આપણી જો આજ ત્યાં હાવ તડકો નીકળ્યો હવાનો. આ આપણી છે મગફળી, આ કલમી બોરડી છે આપણી. જો અટાણે બગીચાની સફાઈ કરવાનું કામકાજ. રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો અટાણે બગીચાની સફાઈ કરવાનું કામકાજ. બિલકુલ આ બે આંબાની દારૂ હેઠી હેઠી ઉત્યું ને કાપી નાખીએ. બે પોપિયા કાપી નાખ્યા. પોપિયામાં એ આવતા નહોતા, આપણી ઓલા આવતા નડકા ગયા એ થેગા તે બહુ ઉષા, તો પછી આપણી કાપી નાખ્યા. બધા ઝાડવાને જે હેઠા હેઠા હે ને કટિંગ કરી નાખીએ એટલે મસલાઈ ન આવે ને થોડીક અઘસરી નીકળે જાય. ત્યાં આવડે હતા ઝાડવા કટિંગ કરી નાખવા ને હેઠા હેઠા ને એવી કંઈક ધંધો જોઈએ કંઈ. આપણી જ્યાં અહીંયાથી બધા કાપી નાખ્યા થોડા થોડા. એક ગુલાબ તો હાવ કાપી નાખ્યું, કારણ કે પાછું કોરી એટલે થોડા આવી જાય એમાં. આમાં કટિંગ કરવું પડે ગુલાબમાં. આ દેશી ગુલાબ છે આપણે. અહીંયાથી બે પપિયા કાપી નાખ્યા. પછી આંબાની ડાયરી બધી હેઠી હેઠી ઉતી હા અડગી તેને કાપી નાખી. આ પર પાછો આવ્યું તો એને કાપી નાખી હેઠી હેઠી જઈ. એ રીતે બધી સફાઈ થઈ જાય આપણી. આપણે જો આજ ત્યાં હાવ તડકો નીકળ્યો હવાનો એકદમનો, અને ઓરા વેટ આટલું બોર જેવું. ને હવે કંઈ વરસાદ જેવું હમણાં દેખાતો નથી, પાછી વળે કંઈ સિસ્ટમ બિસ્ટમ આવે તો ભલે. આજ તો જો હાવ ઉઘાડ થઈ ગયો હાવ. આજ તો સવારનો તડકો જ છે, દી આખો તડકો જ રહ્યો આજ તો હાવ. અને આજ તો કદાચ આહો આવું છે તો આવી છે, કારણ કે અવરાઈ હેઠી માંડવીને બહુ નરવી નેરવું આવે, મોલાતમાં નરવાઈ બહુ આવે. અને ખાસ આપણા વિડિયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધાય. આ કલમી બોરડી છે, આમાં જો ફૂલ મોર આવે ગયો હવે. આમાં આપણી બોર ત્યાં કેવા કરીએ. આ પવનની નમાઈ ગઈ હતી પણ વાંધો નહીં હો, એની પાંદડે લાગી ગઈ પાછી બોરડી. આ સીતાફળ છે એમાં ફાલ આવ્યો જોઈએ આપણે. ઝીણા ઝીણા બોરી આવ્યા આમાં. જવારમાં જોરદાર નરવાઈ નીકળી, હમણાં ઠાર આવે ને.
આપણું અંજીર પાંદડા બધા ખરે કે અંજીર અંજીર રહ્યા હવે આમાં. પછી જો આ કોરે તો ગું વાંધો ન હોય, લાગે ગું આપણી. એક આપણી એપલનું ઝાડવું આવ્યું ને સફરજનનું, એ બહુ મંડાતું નથી, કોરે તો ખરી પણ બહુ જોઈએ એવું જમાવટ નથી કરતું. આપણી આ છે સંતરાનો રોપ, આમાં જે કંઈ આવ્યું નથી, વરસ દીનો થઈ ગયો આ રોપડો, પણ આ બહુ વધતો નથી જઈએ એવો. આપણી આ કોરે છે. આપણો છે બગીચો. હા, આમાં ખડ જો બધું સુકાઈ ગયું, દવા મારી દીધી નાખી દીધી. આ દેહી ગુલાબ, આનો સુગંધ બહુ જોરદાર આવે બહુ. અંતરનું કંઈ આવે નહીં એવો સુગંધ આવે આનો. આ આપણી છે મગફળી. આપણી અણી 14 તારીખ આવે એટલે 3 મહિના પૂરા થઈ જાય આ માંડવીને. આ 14 તારીખ આવે એટલે.